બુટલેગરો અને પોલીસ વચ્ચે ઝપાઝપી થઈ. બનાસકાંઠાના વડગામ તાલુકાના મગરવાડા ગામે ઘટના બની. 72 લીટર દેશી દારૂ સહિત કુલ 15,000નો મુદ્દામાલ જપ્ત કરાયો. પોલીસે એક સગીર સહિત કુલ 9 બુટલેગરો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. કાર્યવાહી દરમિયાન એક બુટલેગરની અટકાયત પણ કરી લેવામાં આવી. બુટલેગરના ઘરે બે ગેરકાયદેસર વીજ કનેક્શન કાપી દેવામાં આવ્યા છે. તો બુટલેગરો અને પોલીસ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સામે આવ્યા. બનાસકાંઠાના વડગામ તાલુકાના મગરવાડા ગામે આ ઘટના છે તે બનવા પામી હતી. 72 લીટર દેશી દારૂ સહિત 15,000નો મુદ્દામાલ છે તે પોલીસે જપ્ત કર્યો છે. મગરવાડા ગામે આ ઘટના બની હતી કે જ્યાં પોલીસ અને બુટલેગરો વચ્ચે ઝપાઝપી થઈ હતી, જેમાં હાલ તો પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે એક સગીર સહિત કુલ 9 બુટલેગરો વિરુદ્ધ ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. કાર્યવાહી દરમિયાન એક બુટલેગરની અટકાયત પણ કરી લેવામાં આવી. બુટલેગરના ઘરે બે ગેરકાયદેસર વીજ કનેક્શનોનું જોડાણ કરવામાં આવ્યું હતું, જે વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. સંવાદદાતા મોગજી ફોન લાઈન પર જોડાયા છે. મોગજી, બુટલેગરો અને પોલીસ વચ્ચેની ફરી એક વખત ઝપાઝપી સામે આવી રહી છે બનાસકાંઠામાંથી, શું વિગત?
જી હા, જે પ્રમાણે રાજ્ય પોલીસ વડા દ્વારા જે આદેશ કરવામાં આવ્યા છે, જે બુટલેગરો હોય, ગેરકાયદેસર જે મિલકતો ધરાવતા તેમની સામે જે કાર્યવાહીના આદેશ કરાયા છે, ત્યારબાદ પોલીસ દ્વારા તમામ જગ્યાએ જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે વડગામ તાલુકાના મગર સ્થાપિત પોલીસ દ્વારા જે બુટલેગરો છે તેમને ત્યાં કાર્યવાહી કરવામાં આવી છે. તે દરમિયાન જે બુટલેગરો છે, જે પ્રકારે ગેરકાયદેસર આરોપ હતા જે તેમની અટકાયત કરવામાં આવી છે અને જે મુદ્દામાલ હતો તે દારૂનો પણ મળી આવ્યો હતો અને તેમની સામે અત્યારે દારૂ તેમજ જે ગેરકાયદેસર કનેક્શન હતા તે કાપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે પ્રકારે સમગ્ર જિલ્લામાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને અત્યારે મગરવાડા ગામે જે બુટલેગરો અને પોલીસ વચ્ચે જે ઝપાઝપી થઈ હતી અને અત્યારે 9 જેટલા આરોપીની અટકાયત કરાઈ છે. જી
બિલકુલ મોગજી, પરંતુ સવાલ તો આખરે એ થઈ રહ્યો છે કે અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે કે જ્યાં અસામાજિક તત્વો અથવા તો બુટલેગરો છે તે પોલીસ પર હુમલાઓ કરતા થઈ ગયા છે. આટલી બધી હિંમત આખરે આ બુટલેગરોમાં આવે છે ક્યાંથી?
ચોક્કસ નેહા, જે પ્રકારે જોવા જઈએ તો સમગ્ર જે રાજ્ય પોલીસ વડા દ્વારા જે આદેશ આપવામાં આવે છે ને જે બુટલેગરો છે ને જે ગેરકાયદેસર બાંધકામ કરી ચુક્યા છે અને જે વીજ કનેક્શન પણ ગેરકાયદેસર ધરાવે છે, આવા ઘણા જે તત્વો છે તેમની સામે જે કાર્યવાહી હાથ ધરવાના જે આદેશ બાદ અત્યારે પોલીસ તો કાર્યવાહી કરી છે, પરંતુ જે આ સામાજિક તત્વો છે તે ક્યાંક ને ક્યાંક પોલીસને પડકાર ફેંકી રહ્યા છે તેવા પણ ઘણી જગ્યાએ બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે ચોક્કસ અત્યારે તો પોલીસે કડક આજે કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ જે પ્રકારે જે બુટલેગરો છે, જે અસામાજિક તત્વો છે તે પોલીસને પડકાર ફેંકી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આવા ઝપાઝપીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે, પરંતુ પોલીસે અત્યારે સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરી છે. જી
બિલકુલ મોગજી, જાણકારી બદલ આભાર.